નમસ્કાર મિત્રો, હું છું સૌદાસ સુચર ને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે મગફળીના પાકની અંદર અત્યારે જે મેઇન સમસ્યા છે મુંડાની, જેને વ્હાઇટ ગ્રબ તરીકે પણ ઓળખવામાં આવે છે, સફેદ ઘેણ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ઉત્તર ગુજરાતની અંદર દોડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આના વિશે આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ, કારણ કે કોઈ પણ પાકની અંદર ઉપર જે જીવાતો આવે છે એનું નિયંત્રણ કરવું ખૂબ જ સહેલું હોય છે, પરંતુ જમીનની નીચે જે જીવાતો આવે છે એનું નિયંત્રણ કરવું ખૂબ જ અઘરું હોય છે. હવે આના નિયંત્રણ માટે રાસાયણિક દવાના પરિણામો સારા મળશે કે પછી જૈવિક દવાઓના પરિણામ સારા મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને ગમશે. જો આ વીડિયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા ખેતીને લગતા વીડિયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. મિત્રો, મગફળીના પાકની અંદર પહેલી અગત્યતા એ છે કે પટ મારેલો હોય એ ખૂબ જ અગત્યનો હોય છે અને પટ મારેલો હશે એ જ વધારે પડતું કામ કરશે. અને જે પટ મારેલો છે એની અસરકારકતા પંચાવન થી સાઠ દિવસની હોય છે અને અત્યારે મગફળી લગભગ પિસ્તાલીસ થી પચાસ દિવસની આડે ગાળે મગફળી થઈ છે. એટલે જે દવાનો પટ માર્યો હોય, થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ હોય અથવા ઇમિડા ફિપ્રોનિલ ચાલીસ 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 ટકા હોય, એનો જે પટ માર્યો હોય એની અસરકારકતા હવે ધીરે ધીરે પૂરી થતી હોય છે. હવે મિત્રો, મુંડાની થોડીક બેઝિક વાત કરી લઈએ તો મુંડો છે એક બીટલ ગ્રુપની જે જીવાતો આવે છે એમાંની એક જીવાત છે. એને વૈજ્ઞાનિક ભાષામાં જોઈએ તો જીનસ તરીકે ઓળખીએ તો એની અંદર એક હોલોટ્રિચિયા નામની જે પ્રજાતિ છે. હવે આ હોલોટ્રિચિયા નામની જે પ્રજાતિ છે એની એક ખાસિયત છે કે ડાયરેક્ટ મૂળ જ બટકાવી નાખે છે, એટલે કે મૂળ હોય ત્યાંથી જ કાપી નાખે છે અને નુકસાન કરતું હોય છે. અત્યારે થોડું ઘણું ભેજવાળું વાતાવરણ હોવાના કારણે મૂંડો આટલો બધો કાંઈ નુકસાન કરતો નથી અને સાઈડના તંતુ મૂળ ખાઈ અને પોતાનું જીવન છે ગુજારે છે. હવે મિત્રો, પાસઠ થી સિત્તેર દિવસની જો મગફળી હોય અને જો મુંડાનો એટેક આવે તો એ સીધું પોપટા ઉપર અસર કરતું હોય છે, એટલે કે પોપટો છે એને ડેમેજ કરતું હોય છે. અને મિત્રો, વૈજ્ઞાનિકો દ્વારા જાણવા મળ્યું કે મુંડો છે એ જમીનમાં એક મીટર સુધી સુસુપ્ત અવસ્થામાં રહી શકે છે અને જ્યારે પહેલો વરસાદ પડે ત્યારે જમીનની બહાર નીકળી અને શેઢાપાળાને જે ઝાડ હોય, દાખલા તરીકે લીમડો છે, બાવળ છે અથવા તો બોરડી છે, એના ઉપર રહે છે. પણ મિત્રો, અગત્યની વાત એ છે કે પહેલો વરસાદ થાય અને શેઢાપાળાના જે ઝાડ છે એના પાંદ ખાધેલા જોવા મળે તો એના ઉપર બીટલ મરે એવી જંતુનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે સાયફરમેથ્રિન છે, પ્રોફેનો સાયફર છે. આવી રીતે કોન્ટેક અને સ્ટમક પોઈઝન વાળી દવાઓ હોય એનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરી આ બીટલ છે એનું મૃત્યુ પામે અને મુંડાનો છે એ વિસ્તાર વધે નહીં. મિત્રો, ત્યાર પછી પ્રકાશ પિંજરનો જો ઉપયોગ કરવામાં આવે તો પ્રકાશ પિંજરમાં બીટલ આકર્ષાય અને બીટલ છે મરે છે. મિત્રો, જ્યારે જમીનની બહાર બીટલ આવે છે ત્યારે મેટિંગ કરે છે અને મેટિંગ કર્યા બાદ નર બીટલ હોય એ સીધું મૃત્યુ પામે છે, એટલે કે નર બીટલ બીટલ છે ડાયરેક્ટ મરી જાય છે અને માદા બીટલ હોય સીધું ચાહે ચડી જાય છે. અને મિત્રો, માદા બીટલની કેપેસિટી બસો થી અઢીસો ઈંડા મૂકવાની કેપેસિટી હોય છે. એટલે મિત્રો, આ બીટલ છે એ આપણે આર્થિક રીતે ઘણું બધું નુકસાનકારક સાબિત છે એ થતું હોય છે. હવે મિત્રો, મુખ્ય વાત પર આવીએ તો અત્યારે જે મુંડા છે એનું શું કરવું જોઈએ? તો એના માટે જૈવિક ઇલાજમાં જોઈએ તો મેટારિઝમ એનિસોપ્લી અને ઈપીએન, ઈપીએન એટલે કે એન્ટોમોલોજી પેથોજેનિક નેમેટોડ, આનું પણ માપે માપે રિઝલ્ટ છે મળે છે, કારણ કે અત્યારે હાઈ ટેમ્પરેચર હોવાના કારણે એટલું બધું રિઝલ્ટ છે મળતું નથી. મિત્રો, જ્યારે આપણે ઈપીએન ની વાત કરીએ તો ઈપીએન જે એક પ્રકારનું નિમેટોડ છે. હવે આ નિમેટોડ છે જીવાત પાસે જશે અથવા તો જીવાત છે નિમેટોડ પાસે જશે અને જીવાતના કોઈ પણ અંગ દ્વારા એ એની અંદર પ્રવેશ કરશે એટલે બાર થી અઢાર કલાકની અંદર મુંડાને છે પૂરો કરી નાખશે. પરંતુ જો પાંદની ઉપર જો નિમેટોડ પડ્યું રહેશે અને હેવી ટેમ્પરેચર થશે એટલે એ નિમેટોડ છે ખુદ જ નાશ પામશે. એટલા માટે ઈપીએલ ના રિઝલ્ટ છે એટલા બધા કઈ દેખાતા નથી. અને જો તમારે ભેજવાળું વાતાવરણ હોય અને જો તમારે ઉપયોગ કરવાનો હોય તો એક એકરની અંદર એટલે કે સોળ ગુઠાની અંદર એક કિલો પ્રમાણથી તમે આનો ઉપયોગ છે કરી શકો છો. અને મિત્રો, ભેજવાળું વાતાવરણ હોય તો જ આનો ઉપયોગ કરવો, નકર આનો આટલો બધો ઉપયોગ કરવો નહીં. ત્યાર પછી મિત્રો, રાસાયણિક નિયંત્રણમાં વાત કરીએ તો રાસાયણિક નિયંત્રણમાં ક્લોરપાયરીફોસ પછી વીસ ટકા હોય કે પચાસ ટકા હોય એ સોળ ગુઠાની અંદર પાંચસો થી સાતસો એમએલ ડ્રિન્ચિંગ કરીને આપવામાં આવે અથવા તો પાણી સાથે પીવડાવવામાં આવે તો એના પણ રિઝલ્ટ છે સારામાં સારા મળે છે. અને લેમડા સાયહેલોથ્રીન ચાર પોઈન્ટ નવ ટકા અથવા તો પાંચ ટકા એ પણ પાંચસો થી સાતસો મિલી સોળ ગુઠાની અંદર આપણે ઉપયોગ કરવામાં આવે તો એના પણ રિઝલ્ટ છે સારામાં સારા મળે છે. અને વધારે પડતો જો મુંડો જોવા મળે તો લેમડા સાયહેલોથ્રીન પ્લસ થાયોમિથોક્ઝામ એટલે કે થાયો લેમડા જે માર્કેટની અંદર ઘણી બધી કંપનીના આવે છે એમાંથી સારી કંપનીનું થાયો લેમડા લઈ અને એ પણ પાંચસો થી સાતસો એમએલ સોળ ગુઠાની અંદર ઉપયોગ કરવામાં આવે તો એમાં પણ સારામાં સારા પરિણામ છે મળી શકે છે. મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય કે ઉપરથી છંટકાવ કરવામાં આવે અને નીચે મુંડો મરી જાય, તો મિત્રો માર્કેટની અંદર એવી કોઈ દવા નથી કે ઉપર છંટકાવ કરવામાં આવે અને નીચે છે મુંડો મરી જાય. પણ એક છે કે વધારે પડતો હેવી ડોઝ રાખી અને છંટકાવ કરવામાં આવે અને વીઘે પાંચ થી સાત પંપ કરવામાં આવે તો છોડ છે એકદમ ઝેરી થઈ જાય છે. એટલા માટે પાંચ થી સાત દિવસ સુધી મુંડો છે એને ટચ કરતો નથી, પણ મુંડો છે ઉપર દવા છાંટવાથી મરતો નથી. મિત્રો, આ થઈ એ મુંડાની સંપૂર્ણ માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.